ઉભો ને ભાઈ. તો ગાઈઝ, અમે નવી નવી સોડાઈ હે માઉન્ટ હું
Mountain Dew.
Mountain Dew.
Mountain Dew. તો હેડ, how do do you congratulations, how do do congratulation.
Congratulation, let's celebration.
ચિરાગભાઈ,
ભાઈ, હું એક નાખ્યું એટલે કહું, તમે બે ભાઈ હોય, પેલા બે ભાઈ.
હું તમે બે ભાઈ હો.
જય માતાજી ગાઈસ, સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. So hey guys, welcome back to my new blogs. તો ગાઈસ, મસ્તક નો જો ભાઈ, સુખનો સૂરજ, સુખનો સૂરજ ઉગાડી દીધો મારા મહાદેવે. દુનિયા આખી જોતી રહી ગઈ, અમે તો નીકળી ગયા સાયકલ લઈને. તો હે so guys, welcome back to my new blogs. Good morning guys. અત્યારના વાગી ગયા છે કમસે કમ સાત વાગીને વીસ મિનિટ થાય છે અને મસ્ત અમે સાયક મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. બાકી તો હું ગાઈસ ચાર વાગ્યાનો ઉઠ્યો છું ભાઈ, ચાર વાગ્યાનો. અને ચાર વાગ્યાના ઉઠીને નાહી ધોઈને હું ને ચિરાગ બંને પવરાઈ ગયેલા ને પછી ઓમ પાન તુલપાન ઓમ પાન તુલપા ફર ફર કરતા હતા. તો હમણાં હવે અડા હાથ સાડા હાથ થઈ ગયા છે અને આ રહી ભાઈ આપણી સાયકલો. જો ભાઈ, અમારા ત્રણ ભાઈની સાયકલો જે હવે અમે નીકળી રહ્યા છે મહીસાગરથી અમરનાથની સાયકલ યાત્રા પર. બાકી ગાઈસ, અત્યારે અમે છે ને બીકાનેર, અંકલ જી યહાં સે બીકાનેર કિતના હે?
तीस किलोमीटर. तीस किलोमीटर.
યહાં સે ત્રીસ કિલોમીટર. તો ગાઈસ, તમે બીકાનેરનું નામ સાંભળ્યું હશે, જે રાજસ્થાનમાં આવે છે, જે જે સેન્ટર એરિયામાં આવે છે, મતલબ રાજસ્થાનના ટોપ ટોપ વચમાં જ આવે છે બીકાનેર. પછી અમે ગાઈઝ આજે બીકાનેર ક્રોસ થઈ જશે ને પછી બે કે ત્રણ દિવસની અંદર અમે છે ને પંજાબમાં પહોંચી જશું, મતલબ પંજાબમાં એન્ટ્રી કરી દઈશું એમ, બરાબર. બાકી આજે આપણી યાત્રાના કમ્પ્લીટ અગિયાર દિવસ અરે બાર દિવસ થઈ ગયા છે. તો ચલો હવે મસ્ત પેકિંગ થઈ ગયું છે ને હવે વધીએ આગળ. જ્યાં રોકાયેલા ભાઈ ત્યાંથી અમે નીકળી ગયા છે ને આજે અમારી લાઈફમાં અમે પહેલી વાર મતલબ સાયકલ લઈને એમ સાયકલ લઈને હું ફાટકના નીચે નીકળી રહ્યો છું. મસ્ત મજાની રનિંગ પકડાઈ ગયેલી ભાઈ. અને અહીંયા પર દુકાન મળી ગઈ છે સુકૂનની, તો થોડુંક સુકૂન લઈ લઈએ, પછી પાછું અમારે રનિંગ પકડી. બાકી આજે અમારા ને ઘઉંના બિસ્કિટ ખાવાના છે. જો ભાઈ, અરે બિસ્કિટ તો ઘઉં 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 ઘઉંના જ બને ને. પણ ગાઈસ ગાઈસ તમે આ બિસ્કિટ ખાધા કે નહીં ખાધા કોમેન્ટ કરજો. આવી ગઈ છે ભાઈ, ચલો હમારા સુકૂન આ ગયા ભાઈ. સુકૂન, એ સુકૂન મળે સુકૂન, એ સુકૂન મળે સુકૂન. તમારે લેવું છે ભાઈ સુકૂન? કરંટ બરંટ મારો યાર. કઈ નહીં ભાઈ, આપણે મારી લઈએ. ચાલો, અત્યારના ભાઈ દસ વાગી ગયા છે ને આપણે પહોંચી ગયા છે. અત્યારના ભાઈ અગિયાર વાગી ગયા છે ને અમે પહોંચી ગયા છે ભાઈ બીકાનેર, બરાબર. તો આ જાય છે બીકાનેર ને આ જાય છે બીકાનેરથી બાયપાસ, મતલબ શ્રી ગંગાનગર. મતલબ અહીં થઈને પણ જવાય છે અને અહીં થઈને પણ જવાય છે. પણ અહીં થઈને જશું તમે બાવીસ કિલોમીટર થશે ને અહીં થઈને જશું ને તો ત્રીસ કિલોમીટર. પણ ભૈયા આવે છે ને આ મતલબ અહીંયા બાવીસ કિલોમીટર વાળો આખો સિટીમાંથી જશે એમ. તમારે એમ ટાઈમ ઓવર તો થઈ જ જાય, એટલે અમે બાયપાસ થઈને નીકળીએ છીએ શ્રી ગંગાનગર બાજુ, એટલે કે પંજાબમાં. લગભગ હવે બે કે ત્રણ દિવસમાં તમે ના ચાર દિવસમાં છેલ્લામાં છેલ્લા અમે પંજાબમાં એન્ટ્રી કરી દઈશું. હા ચિરાગભાઈ, ચાર દિવસમાં.
તો ચલો આગળ જઈએ અને મસ્ત મજાની જગ્યા જોઈને ભાઈ નાસ્તો કરવો છે ને.
હા ગાઈસ, મસ્ત સારી કોઈ જગ્યા જોઈને પછી આપણે નાસ્તો કરી લઈએ. અમે બી ભૂખ તો લાગી છે અમને, તો જોઈએ. ચલો, શ્રી ગંગાનગર બસો ને સાઠ કિલોમીટર દૂર છે, એટલે કે ભાઈ શ્રી ગંગાનગર એ પંજાબની બોર્ડર પર આવેલું છે. અને ચાલો હવે મસ્ત થોડું રનિંગ પકડી લઈએ, આગળ જઈને ઊભા રહીએ સારી જગ્યા પર, કેમ કે ભાઈ ભૂખ બી લાગી છે. અત્યારના ભાઈ બાર વાગી ગયા છે અને અમે કંઈક આવી જગ્યા પર બેઠા છે. હજી અમે બાયપાસ પર જ છીએ, બરાબર. અમારી સાયકલ અહીંયા પર મૂકી દીધી છે અને અહીંયા હવે જમણવાર થોડો નાસ્તો કરી લઈએ. હમણાં હમણાં છે ને અમને એક ભાઈ મળેલા, તો એમને ઓર્ડર અપાયો છે એટલા માટે, બાકી અમે આ હોટલમાં ના જમતા. ચિરાગભાઈ, ગાઈસ આવી ગયું છે ભાઈ જમવાનું અમારું. અત્યારના ભાઈ સાડા બાર થઈ ગયા છે અને અમે છે ને બાયપાસ પર જ હતા, તો હમણાં અમને એક ભાઈ મળેલા, તો એ ભાઈ અમને કીધું કે તમે જમી લો, અમે હું પે કરી દઉં છું અમને. અમે બી અમને ભૂખ લાગેલી. બાકી આ રોડ પર અમે છે ને દુકાન વધારે આવતી જ નહીં હોટલ એમ, તો પછી ભાઈ કીધું કે ના, તમે જમી લો, જમી લો, એટલે પછી અમે અહીંયા જમવા બેસી ગયા. અને જમણવારમાં જો ગાઈસ કંઈક આવું છે આજનું જમણવાર, મતલબ બપોરનું જમણવાર, બરાબર. તો હવે જોઈએ, પેટ ભરીએ. હવે આ મતલબ જમવાનું છે, થાળી જમવાની છે, તો એટલે જમીને પછી થોડી વાર આરામ બી કરવું પડશે. જમી લીધું છે ભાઈ, અને આપણે અહીં જમ્યું હતું આ હોટલમાં. અને હવે મસ્ત સેફ્ટી વેફ્ટી કરી દીધી, કેમ કે ભાઈ આપણું ભોઢું કાળું નહીં થઈ જાય એમ. એમ મારું કાળું તો થઈ જ ગયું છે, પણ વધારે ના થઈ જાય એટલા માટે મેં મારી સેફ્ટી કરી લીધી, બરાબર. હવે નીકળીએ આગળ. અત્યારના ભાઈ પાંચ વાગી ગયા છે અને આપણે હવે છે ને જે ગંગાનગર, મતલબ શ્રી ગંગાનગર જે હાઈવે છે એ હાઈવે પર અમે ચડી ગયા છે ને અહીંયા પર બોર્ડ મારેલા છે. જો ભાઈ, તો અહીંયા પર જો શ્રી ગંગાનગર નગર છે બસો ને ચોવીસ કિલોમીટર, પછી અમૃતસર છે પાંચસો ને ચાલીસ ચાલીસ કિલોમીટર અને શ્રી ગંગાનગર બસો ને ચોવીસ કિલોમીટર છે, અમૃતસર છે પાંચસો ને ચોત્રીસ કિલોમીટર અને પઠાણકોટ છે છસો ને તેત્રીસ કિલોમીટર. તો પહેલાં આપણે શ્રી ગંગાનગર આવશે, પછી આવશે અમૃતસર આવશે ને પછી આવશે પઠાણકોટ. જો છસો ને તેત્રીસ કિલોમીટર. એ પઠાણકોટ છસો ને તેત્રીસ કિલોમીટર છે, એટલે કે હે ને એ પંજાબનો છેલ્લો એરિયા છે. એટલે પઠાણકોટ પછી આવી જશે જમ્મુ, લાગી જશે જમ્મુ કાશ્મીર. એટલે જુઓ ને આ શ્રી ગંગાનગર છે, ત્યાંથી છે ને ત્યાંથી પંજાબ સ્ટાર્ટ થશે અને પઠાણકોટ જે છે ને ત્યાંથી પંજાબ એન્ડ થશે. એટલે અમારે જમ્મુ પોખતે પોખતે હજી અમારે જમ્મુમાં પહોંચવા માટે છે ને છસો ને પચાસ કિલોમીટર કાપવાનું છે જમ્મુમાં એન્ટ્રી કરવા માટે. બાકી ચલો, અત્યારના પાંચ વાગી ગયા છે. ચા બા તો અમે આગળ પીધેલી મસ્ત. હવે થોડું ચાલીએ, પછી પાછા થોડી ચા હડાઈએ. અને આજે તો વિચાર છે કે સાયકલ ચલાવીએ મોડા સુધી.
ચલો ભાઈ, એક ઢાબો હતો જ્યાં અમે ચા પીવા બેઠેલા ભાઈ. અત્યારના મસ્ત સાડા પાંચ જેવા થઈ ગયા છે ને ચા આવી ગઈ છે ભાઈ, તો થોડુંક આપણે સુકૂન લઈ લઈએ અને પછી જોઈએ આજે નાઇટમાં ચાલ ચાલવાનું ને,
ચાલવાનું છે.
તો જોઈએ ભાઈ આજે અમારે નાઇટમાં ચાલવાનું છે એટલે હવે કેમનું થાય છે. બાકી મસ્ત ચા પી લીધી છે અને હવે આપણે પીવાનું છે માઉન્ટેન ડ્યુ.
માઉન્ટેન ડ્યુ અહીંયાની રાજસ્થાનની ફેમસ
ગાઈસ, અહીંયા પર છે ને બધા આ જ બોટલ પીવે એટલે ગાઈસ અહીંયા છે ને અહીંયા છે ને અહીંયા છે ને માઝા, પછી થમ્સઅપ, સ્પ્રાઇટ, પછી ફ્રન્ટા, પછી મેરિન્ડા, એ બધું એકદમ ઓછું છે એમ.
ગાઈઝ ગાઈઝ ગાઈઝ, ચલો ભાઈ. હે
અહીંયા જુઓ ને કોઈ બી દુકાનમાં તમે પહેરી ગયો ને Mountain Dew, Mountain Dew, Mountain Dew ને
Mountain Dew
mountain dew
હા એ હા ગાઈઝ, વો ભાઈ સેમ ટુ સેમ મને બોલતા થોડું એ થાય બરાબર. બાકી આ જ જોવા મળે આ જ બોટલ, એટલે અમે મતલબ બે ત્રણ વાર પીધી છે, તમને બી સારું લાગે એમ, અમને બી આને થોડી લત લાગી એમ, તો થોડી પીજે.
બહુ પબ્લિક પીએ રાજસ્થાનમાં, બહુ પબ્લિક પીએ ને.
બાકી આ છે ને મેં જલજીરા લીધી છે, કેમ કે ભાઈ અમે છે ને પેટ્રોલ પંપે પાણી ભરીએ ને તો ત્યાંનું પાણી એકદમ આખું અલગ જ છે, ચીલ્ડ જેવું, એટલે થોડી જલજીરા નાખી અને મસ્ત કુલર બુલર કરી. અરે હું મિક્સ મિક્સ હા મસ્ત મિક્સ મિક્સ કરીને આપણે પાણી પીવું.
mix mix
લો ચિરાગભાઈ તોડો હેડો ને તમે આપણે.
ચલો, અરે તઈ આગળ પેટ્રોલ pump.
અરે પણ congratulation, how do you congratulation.
અચ્છા અચ્છા અચ્છા, પણ આગળ જઈને પણ આગળ જઈને એમ અહીંયા અહીંયા મજા નહીં આવે.
અરે આજુ તોડવાનું તાણી લેડો,
કેમ ના, નહીં મજા
પણ હોય ચમ મજા આવે હોય
આપણે અહીંયા ઓછું
આવે,
હોય આવી જાય મજા યાર.
ચાલે, આપણે અહીંયા મિરિંડા, થમ્સઅપ ને એવું ચાલે ને અહીંયા માઉન્ટેન ડ્યુ
નહીં આવે. કેમ એ
હે
વધારે ચાલે છે રાજસ્થાન.
આગળ જઈને કેમ ખબર?
હાલ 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 પણ મને ઓપનિંગ તો કરવા દે
અલ્યા ભાઈ,
ઓપનિંગ. ગાઈસ અમે નવી નવી સોડાઈ હે mount હું
Mountain Dew.
Mountain Dew.
Mountain Dew. તો હેડ how do do you congratulations, how do do congratulation હોય હા Guys, how do do
Congratulation, let celebration, congratulation. એલા એલા,
હા ચલો.
રાજસ્થાનની ફેમસ માઉન્ટેન ડ્યુ.
તો તો ગાઈસ રાજસ્થાનનો પહેલો પેક હું મારું છું, પેક નહીં ગાઈસ પીવું છે.
ચલો ભાઈ, કોંગ્રેચ્યુલેશન
હો ભાઈ એક નંબર. કેવું લાગે ચિરાગભાઈ, બરાબર હે
ભાઈ. રાજસ્થાનની પબ્લિક પીવે એટલે એક નંબર.
ભાઈ? રાજસ્થાનની પબ્લિક આજ પીવે એમ ખબર નહીં યાર, બધે જ્યાં જોવો ને તે આજ પીવે એમ, હે ને ચિરાગભાઈ?
હમ
જે રોડ જાય છે એ રોડ પર અમારે જવાનું હતું અને અહીંયા પર અમને એક મંદિર મળ્યું છે, જે હમણાં અંદરના એક, એક ભાઈ બહાર નીકળ્યા, તેમને પૂછ્યું કે ભાઈ અમારે રોકાવું છે એમ, તો કીધું કે હા ભાઈ રોકાઈ જાઓ, રૂમ બૂમ બંધેલું છે. બાકી હજી અમને અંદર જવા પછી ખબર પડે કે રોકાવા મળે. બાકી અમને તો લાગે છે બહારથી ને અમે અમે મેપ પર જોયું હતું, અમે ટાર્ગેટ પણ કરી દીધેલું કે અમારે અહીં પહોંચવાનું છે અત્યારે. તો ત્યાં સામે સમાધિ જેવું મંદિર છે, તો ત્યાં અમે પૂછીએ રોકાવો તો દેશે જ લગભગ, ના તો ન પાડે, કેમ કે અમે યાત્રાળુ છે, યાત્રાળુને મંદિરમાં જ રોકાવાનું હોય. બાકી આજે બાયપાસ જાય છે ને અહીંયા જ અહીંયા જ થઈને અમારે જવાનું છે શ્રી ગંગાનગર નગર તરફ. રોકાવાની જગ્યા ભાઈ આપણને મળી ગઈ છે અને ફાઇનલી અમારી ત્રણ સાયકલ અહીંયા પર ગોઠવી દીધી છે. અને કંઈક આવું મંદિર છે મોટું, અને આ મંદિર છે ને અહીંયા શ્રી એકસો આઠ બાબા ગગાઈ નાથજી મહારાજની સમાધિ છે. અને આ ગામ કયું છે ખબર? જામસર ગામ છે, એટલે કે ભાઈ બિકાનેર અને શ્રી ગંગાનગરની વચ્ચે છે. તો હવે ગંગાનગર તમે ક્યારે પહોંચે કોઈ અંદાજો નથી, પણ કંઈ નહીં, નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈએ ને પછી જોઈએ જમવાનું તો લગભગ મળશે જ, કેમ કે અહીંયા પર લખેલું છે, જો અહીંયા પર લખેલું છે ભોજનશાળા, એટલે મારા ખ્યાલથી જમવાનું તો મળશે જ. રોકાવાની જગ્યા આપણને મળી ગઈ છે અને અમે છે ને અમારા ત્રણે ત્રણ બોટલ અહીંયા પર લાવી દીધા છે, પણ અમારે એક જ બોટલની જરૂર હતી, પણ જઈલો છે ને ત્રણ ત્રણ બોટલ લઈ આવ્યો, એને હું સમજાવવાનું કહું. તો ગાઈઝ અમારે છે ને જલજીરા મિક્સ કરવાની લે કરી દે. તો ગાઈઝ અમે છે ને જલજીરા લાવ્યા છે અને આજે ટ્રાય કરીએ કે જલજીરા, કેમ કે બધા અહીં છે ને જલજીરા પીવે છે નાઇન્ટી પર્સન્ટ.
લો જલજીરા ચલો.
એ પાછું હોમ હતી રે, હા માઉન્ટેન ડ્યુ હતી ગાઈઝ, પણ અમે
માઉન્ટેન ડ્યુ માઉન્ટેન
તો ગાઈસ ચલો, તો ગાઈસ ચલો ભાઈ, તો ગાઈસ આપણા ગોપુભાઈ પછી લાયા હતા જલજીરા.
આજે ટેસ્ટ નહીં કરી કે આમ ખાલી ખોટી બગડી જાય તો મારા. જલજીરા
જલજીરા
તો ચલો મસ્ત બનાવી નાખીએ, એકદમ ઠંડુ ઠંડુ ચીલ્ડ પાણી છે, પાણી છે ઠંડુ ઠંડુ, તો મસ્ત.
આમાં મિક્સ કર, આમાં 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 હમ જલજીરા મિક્સ કરીએ છીએ. હમ કેટલી નાખું? બે નાખું, એક નાખું? બે નાખી દઉં ને, બે ભલે જઈ બને બસ. તો ગાઈઝ અમારે આ હે ને દેશી શરબત હે, એ કાફી તો ઓમસ કરવાનું કહો છો, આ ખાલી ખોટું પાણી પીવાનું કરતા એક એક રૂપિયા મિક્સ કરતું રહેવાનું. ઓખ મારેલું મને તો ઢોકણ કહે ભાઈ, આજુ પાછું મિક્સ કરો, આજુ ઢોકણ મારા ને. તો ગાઈઝ જો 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 જોઈએ હે અમે અમારો પાવડર.
આટલામાં થઈ જશે, એના મારવાની જરૂર નથી.
ઓ ભાઈ સોરી, મને એટલું બધું ખબર નહીં. હમ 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 તો ગાઈઝ જાદુ મંદર કહીને આપણી જલજીરા બધી મિક્સ થઈ ગઈ છે. હમ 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 હમ
એ એ જાદુ.
ઓ my God guys જોઈએ છે, હું એક ટેસ્ટ મારું છું પછી અમને બતાવું. ના હું નહીં મારું, પેલા જલેન મારા દે
હા છે જયેશ કુમાર.
ના ના, ચિરાગભાઈ ના લો, ચિરાગભાઈ.
ભાઈ. ભાઈ હું એક નાખ્યું એટલે કહું, તમે બે ભાઈ હોય, પેલા બે ભાઈ
હું તમે બે ભાઈ હો.
એ તમે તમે બે બહો ના ભાઈ, મોટો આપણો મોટા બધું હાસવીન કોણ ફરે?
હા માર માર માર.
ચિરાગભાઈ. યસ યાનો હે ને ચિરાગભાઈ, જેમ કે ચિરાગભાઈ બધાને હાસવીન ફરે એટલે.
હા હા, ચિરાગ ચિરાગભાઈ.
મારો હેડા પેક મારો હેડા મારો મારો એ તો કશું નહીં થાય, તો સડી જાય સડી જાય.
પેક પેક.
પેલા પેલા મહારાજ મહારાજ જો આ હું પીતા હે મેં
એમને કહેવાનું તો જલજીરા મિક્સ કરી લે. મેં કેવું હે ભાઈ, બરાબર હે?
કેસા લગા? બહુ ટેસ્ટી હે ભાઈ,
જયરા જોયું હા સડી નહીં જાય તો તમે આપને પીજો તને નહીં થાય.
બહુ.
એ જોઈએ મિક્સ તો કર્યું છે, કેવું કેવું આવે છે.
હિલા
મને તો હાલ ભાઈ
ડાલા, મગજ કો હિલા ડાલા એમ કે.
આખા દિવસનો થાક ઉતરી ગયો ગાય આવું પીને. ધન્ય છે આવા જલજીરા વાળા ગુરુને, જેને આ ઇતિહાસ રચ્યો છે. નવ વાગીને છપ્પન મિનિટ થાય છે અને મસ્ત ભાઈ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. અને બીજી વાત કે અમે મસ્ત જમી લીધું છે, બરાબર. જો ભાઈ આજે આવું કંઈક મંદિર છે જે આપણે રોકાયા છે અને ત્યાં સામે જો ટ્રેન જાય છે, હે ને. અને બીજી વાત કે વીજળી પણ થાય છે, તો નક્કીની બારિશ ગમે ત્યારે આવી શકે છે. બાકી મસ્ત ભાઈ જમી લીધું છે અને કંઈક આવું મંદિર હતું તો જ્યાં અમે રોકાયા છે જમી અમે, કેમ કે અનંત પાસે અહીંયા છે ને બહુ બધા માણસો હતા, એટલે પછી અમે વ્લોગ કઈ રીતે બનાવીએ એમ. બાકી મસ્ત જમી લીધું છે. અને આજે જો ભાઈ કંઈક અમારે આવી વ્યવસ્થા છે. આ બાજુ પણ કુલર ફરે છે ને આ બાજુ પણ કુલર ફરે છે, ઉપર પંખા છે, પણ અમારે અમારે કુલરની હવા જોઈએ છે. તો કંઈ નહીં ગાઈસ, મસ્ત અમે સૂઈ જઈએ છીએ. બાકી આજનો બ્લોગ તમને કેવો લાગ્યો છે મને કમેન્ટમાં કહેજો. બાકી મળીએ કાલના નવા બ્લોગ સાથે. અને હા, તમે બ્લોગ આ બ્લોગ ક્યાંથી જોઈ રહ્યા છો કમેન્ટ કરજો. ટાટા બાય બાય ને ગુડ નાઇટ.